નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને vadodara શહેર પોલીસ એલર્ટ થઈ ગઈ છે અને ભીડભાડવાળા વિસ્તારો પર ખાસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ભીડભાડવાળા વિસ્તારોમાં ડ્રોનની મદદથી નજર રાખવામાં આવી રહી છે. રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ અને ભીડભાડવાળા વિસ્તારોમાં સતત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને vadodara શહેર પોલીસ એલર્ટ થઈ ગઈ છે અને ભીડભાડવાળા વિસ્તારો પર ખાસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના પગલે vadodara શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. બાવીસ એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને vadodara શહેર પોલીસે શહેરની સુરક્ષા વ્યવસ્થા વધુ સુદૃઢ બનાવી છે. તમામ ડીસીપી, એસીપી, પીઆઈ અને કોન્સ્ટેબલ સુધી સુરક્ષાને લઈને સૂચનાઓ આપી દેવામાં આવી છે. શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસની સતત હાજરી છે. આ ઉપરાંત vadodara રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડ સહિતના ભીડભાડવાળા વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ગત રાત્રે vadodara પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર શહેરમાં પોલીસની હાજરી અને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે.